સુરતમાં સચિનના પાલીમાં એપાર્ટમેન્ટમાં ધરાશયી થતા એક્શનમાં જોવા મળ્યું છે. માન દરવાજા જર્જરિત એપાર્ટમેન્ટના તમામ ઘરો સીલ કરવામાં આવ્યા છે. પોલીસ સ્ટાફ સાથે રાખી અને સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 292 ફ્લેટ હોલ્ડર પૈકી 125 ફ્લેટ હોલ્ડર 2 દિવસ પહેલા જ ઘર ખાલી કરીને ગયા છે. મહાનગરપાલિકાએ અનેક વિસ્તારોમાં ડ્રેનેજ અને પાણીના કનેક્શનો કાપ્યા છે. નોટિસો આપવા છતાં ફ્લેટ હોલ્ડરો મકાન ખાલી કરવા તૈયાર ન હતા. હાલ ટેનામેન્ટની હાલત ખૂબ જ જર્જરિત હોવાથી પાલિકાએ પોલીસની મદદ લીધી હતી. રીડેવલપમેન્ટનું કામ અટકી પડતા ફ્લેટ હોલ્ડરો મકાન ખાલી કરવા તૈયાર ન હતા. ઉપરાંત 768 ફ્લેટોને પણ પાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યા છે. છેલ્લા લાંબા સમયથી ટેનામેન્ટને સીલિંગનું કામ વિવાદમાં છે. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પ્રશાંત. જી પ્રશાંત, લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુરતના સચિનના પાલીમાં એપાર્ટમેન્ટ ધરાશયી થતા પાલિકા એક્શનમાં જોવા મળી છે, શું જાણકારી?
જે બિલકુલથી કે જે રીતના સચિનના પાલીમાં એપાર્ટમેન્ટ ધરાશાયી થઈ હતી ને તેમાં 7 લોકોના મોત નીપજ્યા હતા. ત્યારબાદ મહાનગરપાલિકા તંત્ર દ્વારા શહેરભરમાં જર્જરિત ઇમારતોને સીલ કરવાની કામગીરી ચલાવવામાં આવી રહી છે. ત્યારે વાત કરવામાં આવે માન દરવાજા ખાતે 1974ની અંદર જે છે આ બિલ્ડિંગોનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને લગભગ અહીંયા 10,000થી લોકો જે છે વસતા આવી રહ્યા છે, પરંતુ બિલ્ડિંગનું મેન્ટેનન્સ યોગ્ય રીતે ન કરવાના કારણે હાલ બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે અને મહાનગરપાલિકાએ તેનો 2 વર્ષ અગાઉ રિપોર્ટ પણ કાઢ્યો હતો અને આ રહેવા લાયક નથી તે રીતના જણાવીને રહીશોને નોટિસ આપી હતી, પરંતુ નોટિસ આપ્યા બાદ પણ કોઈ પણ રીતના બિલ્ડિંગ ખાલી કરવા તૈયાર ન હતા. જે રીતના પછી પાલી ગામની ઘટના બની અને તંત્ર ભારે એક્શનમાં આવ્યું અને 2 દિવસ અગાઉ જ આ લોકોના પહેલા તો નળ અને ડ્રેનેજની લાઈન કનેક્શન કાપી નાખ્યા હતા. તે ઉપરાંત બિલ્ડિંગ ખાલી નહીં કરતા આખરે મહાનગરપાલિકાએ પોલીસની મદદ લીધી હતી અને 300થી વધુ પોલીસ કર્મીઓને સાથે રાખીને 992 જેટલા ફ્લેટ જે છે ખાલી કરવામાં આવ્યા છે અને હાલ મહાનગરપાલિકા દ્વારા સતત જે રીતના કામગીરી જે છે યથાવત જોવા મળી રહી છે.
જી પ્રશાંત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.